નાગરિકોના તમામ પ્રશ્નોનું નિરાકરણ નિયત સમય મર્યાદામાં લાવવા કલેક્ટરશ્રીની સૂચના. જિલ્લા ફરિયાદ સંકલન સમિતિની બેઠકમાં સાંસદ શ્રી પરસોત્તમ રૂપાલા, શ્રી રામભાઈ મોકરિયા સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિ. rajkot જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની જૂન બે હજાર ચોવીસ માસની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ સિવિલ હોસ્પિટલ ખાતે લોકો માટે વ્યવસ્થાઓ કરવા તથા પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે સૂચનાઓ આપી હતી. સાંસદ શ્રી રામભાઈ મોકરિયાએ rajkot જિલ્લામાં દૂધ અને મીઠાઈના નમૂના લેવા તેમજ અખાદ્ય પદાર્થો પકડવા સરપ્રાઇઝ ચેકિંગ કરવા વિશે, સિવિલ હોસ્પિટલ ખાતે અસામાજિક તત્વોને રોકવા અંગે, સિક્યુરિટી વધુ વધુને વધુ મજબૂત કરવા અંગે, તબીબોની સુરક્ષા જેવા પ્રશ્નો હલ કરવા અંગે તેમજ સિવિલ હોસ્પિટલમાં અન્ય વ્યવસ્થાઓ વિશેની કામગીરી નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરવા રજૂઆત કરી હતી. અહેવાલ દીપક રાઠોડ.